ભલો આપો ભલો.
એટલે હાસુ કે ખોટું?
હાલો.
તો મેં તો તારા લગ્ન કરાવી દીધા, તારા ઘરે દૂધના ફીણ જેવો દીકરો દીધો, હજુ તને આખ્યા રમાડવાની નવરાશ નથી.
બાપો
અને હવે તો તું તારા ભાઈને હપ્પણનું માગીને બેઠો છે. પણ તારી જમીન જો પડી રહેવા દીધી હોય ને પેલા, તો મેં પડી રહેવા દીધી છું. પૂછ તારા દીકરા, હાસુ ખોટો બોલ. હવે સીધી રમાડું તારા આખ્યા
બાપો
તો જ વધાવો પાકું અહીંયા કણે.
આહા.
તો મારીને બોલીને એક હતી શું હતી તો મારા લગ્ન થાય એટલે હું આખ્યા રમાડું ગમે એનું. આ બોલે ને, આ તારો છોકરો કંદડે ને હું ફાંકા મારું કોણ તો તું આય, નકર મારી પાસે આવી નહીં. પણ જા બે મહિનાનો વધારે આપું તને બોલ્યા, એક મહિનો નહીં પણ બે મહિનાનો વધારે તને હું લેવા દઉં છું કે તારા હગામાં એક વિઘન આવીને ઉભું રહે છે બોલ્યા, એટલે મને ધર્મનો હુજતું નથી, એટલે તને બે મહિનાનો વધારે આપ્યો છે. એમાં એક મહિનો બોલ્યા, જા બે મહિના રમણ નાખજે.
અને એમાંય અહીંયા જેટલા રામદેવ પીર મહારાજના મહેમાન થઈને આવ્યા હોય ઊંચો હાથ કરે. રામદેવ પીર મહારાજના મહેમાન બનીને આવ્યા હોય અને સાહેબ એને યાદ કરતા હોય ને આજ બાર બીજનો ધણી, એમાંય આજ બે હજાર પચીસની સાલ એક એક બે હજાર નવા વર્ષની અંદર મારા રામદેવપીરનો માંડવો છે. ત્યારે કોઈને એક ધજા સડે, કોઈને બે સડે, પણ મારા બાર બીજના ધણીને તો બાર બાર નેજા સડે. અને નેજાની અંદર મારા બાર બીજનો ધણી જો નજર કરે ને જો દુનિયામાં દુઃખ રહેવા દે ને તો તો મારો નકળંગ નેજા ધારી ન કહેવાય ભાઈ.
આ બાજુ ઉભા એ બધા નમ્ર વિનંતી, અમે બે હાથ જોડીને પગે લાગી હવે તમને હો. એટલે એ લીલા પીરા તારા નેજા ફરકે પીર, લીલા પીરા તારા નેજા ફરકે. એ લીલા પીરા તારા નેજા ફરકે, લીલા પીરા તારા નેજા ફરકે. એ લીલા ને જે માટે પધારો મારા નકળંગ ધારી જો, લીલા ને જે માટે પધારો મારા નકળંગ ધારી જો. જય હિન્દવા. એ આ બોલ. જેવું એવા
એક દીકરો લેવો.
પાંચસો ને એક રૂપિયો આપીને રામદેવ પીર મહારાજની જય બોલવાની છે. જય બોલવામાં પાપ લાગે એમને આપી દેજો.
એટલે હવે દીકરો લેવો છે, દીકરો લેવો છે.
બોલ રામદેવ પીર મહારાજની.
પાંચ વાગ્યા પેલા તારા પાચ્યા દાદા છે પેલા. બોલો બોલો બોલો, મને ધર્મને ખોટું ન પડે બાપા.
મને ધર્મને ખોટું ન પાડો એમ કહું છું બાપા તમને. પાંચ્યો તારે હોય તો આ પાડ, ન હોય તો ના પાડ બાપા. છે પણ તારા પાંચ્યાનું કંઈક નીકળે છે બાપા. શું નીકળે છે હું પછી પાડી દો તને. દૂધના ફીણ જેવો દીકરો દેવરો તારા પાંચ્યા પાસે તો જ આ નકર ના. બોલ, કરીશ કે નહીં કરીશ? તારે જીવણી ઝાપડી છે ભલે તો જીવણી તો હું ચમ પાડું ધર્મ ભલે પાંચી અરે ભલે બંધરી ખાનમાં ભલા મને મને હું લે પાછો પાડશે? મને ધર્મને શું કામ પાછું પાડો? પેલા તું મને એમ કે તારી જાવણી જીવણીને ઝાપડી હોય તો દા, નકર ના બોલ્યા. અને હું તો પાંચી આરે બંધાણી, તમારે હારે નહીં બાપ. તો શું કામ ભલા મને ધર્મને મને ખોટું પાડે છે? એટલે હું જીવણી પાંચિયા વગેરે હાલતી છું. અને વાલ્મિક સમાજ છે ભલે આવડા પૂછું પૂછો પૂછો તો છે ને, તો શું કામ મને ખોટો પડે? પણ જીવણીની ઝાપડી આ તમારી ચોથી પેઢી ચાલી જાય બાપા, હાથ કહેલી નથી. તમે અત્યારે વસ્તી ભૂલી જઈશો, તમે આ ગામને નથી. આ તો બાપા શું કામ મને ખોટું ધર્મને પાડો છો? તમે તમારું ધર્મ ખો એમાં અમારો શું વાંક? અમારે તો તમને ગોતી ગોતીને દેવાનું, તમને તમારા ધર્મને નથી ખબર એમાં. લેતા તારી જીવણી તારા પાંચિયા તારી ઝાપડી ઊભી રાખું ભલે તારા ઘરે સારું કરો તો તારા જૂના મઠથી વાત કાઢજો છે ભલે એક માગ્યો હોય તો જા, અત્યારથી ઊભું રાખું ને હારા દે દો તારા હો. જા
વગાડવું છે ને ગાવું છે, પણ તમે બધા અહીંથી હેઠા બે જાવ તો આ બાજુ જેટલા ઊભા છે ને એમને નમ્ર વિનંતી કે હેઠે બે જાઓ. સાહેબ હોનાની હાંકડે બાંધીને લાવો ને તો એનું આવે. અમને તો સાંભળવાના છે, પણ અમારા ભગતભાઈ રાવળદેવ, અમારા અજયભાઈ ભાણાને સાંભળવાના છે, બે ઘડી આનંદ લેવાનો છે. એટલે રામદેવ પીર મહારાજને માનવા વાળા હોય ને અને એના પરગણામાં બેઠા હોય ને તો બધા હેઠે બેસી જજો. હા હા, બે રે બે રે.
જા મંદિરમાં એક દોરો બાંધી
હા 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 બાપા, હા,
અબીલ ગલાલની દૂધ લઈએ.
કોઈને ના જ નથી ભાઈ. એટલે એ રામા તમારા દેવને બોલો આનો ઓલા બાપુ કે જદી લોબાનના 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 ધો.